અને આપણે જવાનું છે લગ્નમાં. તો ભાઈ જમવાનું આવી ગયું છે. મહેશ આવ્યા છે અમારા પટેલ. કેમ છો વલકુભાઈ?
મજો મજો હો.
હા. હેલો મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વ્લોગમાં. તો આજે આપણે જવાનું છે વાડીએ, અને વાડીએ આપણે થોડી ઘણી વસ્તુ જોવો, ખાતર ને એવું બધું મૂકવાનું છે. થોડુંક આપણે ડીકીમાં ભરી દીધું છે, તો એ બધું આપણે કમ્પ્લીટ કરીને આપણે જવાનું છે વાડીએ. અને વાડીએ મારા પપ્પાની ઘઉં વાવવાના છે અને આપણે જવાનું છે લગ્નમાં. તો આપણે લગ્નમાં જઈશું અને પપ્પા ને વાડીએ ઘઉંને વાવવાનું છે વાવવા. તો ખાતર ને ઘઉં ને એવું બધું લઈ જવાનું છે, વાડીએ ઉતારી દેવી એટલે ત્યાં વાવી દે. તો હાલો જઈ વાડી બાજુ, ત્યાં ઉતારીને આપણે જઈ લગ્નમાં. હેલો મિત્રો, તો આપણે જો નીકળી ગયા છે લગ્નમાં જવા માટે, અને આપણે રસ્તામાં થોડુંક ઉતારવાનું છે સામાન ને એવું, ઘઉંનું બિયારણ છે, ખાતર છે, એવું બધું ઉતારીને વાડીએ આપણે જવાનું છે લગ્નમાં. હાલો આપણે તો આવ્યા છે, પોગી ગયા છે ત્રણેય અત્યારે લગ્નમાં.
ફરી ગયા. ઓલા રમે.
અને તો અત્યારે માંડવે પોગી ગયા છે. હાલો તો આપણે જમવા પોગી ગયા છે. અને જમવામાં જો બધા લાઈનમાં ઊભા રહી ગયા છે. વિશાલ, આ અમારે છોકરો, અમારો ભત્રીજો પદો, એનું નામ શું છે? હાસુ પ્રદીપ. હા, પ્રદીપ નામ છે હો ભાઈ, એનું પ્રદીપ નામ છે. હાલો તો થાળીને એવું લઈ લેવી અને પછી બેસીને તમને બધું દેખાડું. હવે જમવાનું આવી ગયું છે. જમવામાં રોટલી, દાળ છે, છાશ, ખમણ, ગાંઠિયા, બરફીનું બટકું, શાક, લાડવો અને પાપડ. જો બધા બેસી ગયા છે.
પ્રદીપ અમે ખાઈ જાઓ ભાઈ. <laughs> હવે ભાઈ ભૂંગળાની બાકા જીકી બોલાવે. તો હાલો હવે જમીન પછી તમને દેખાડું બધી વસ્તુ અને આપણે નીકળવી પછી ઘર બાજુ. હલો મિત્રો, તો જો અત્યારે આપણે લગ્ન પૂરા થઈ ગયા છે અને હવે આપણે નીકળી ગયા છીએ વાડી બાજુ અને ગાડીમાં નીકળી ગયા છે એ બધાય. અને હવે વાડીએ જઈને તમને દેખાડું બધું. હાલો વાડી બાજુ. તો વાડીએ આપણે પહોંચી ગયા છીએ, લગ્નમાંથી આવી ગયા અને વાડીએ આવી ગયા છીએ. એ પક્કા અમે પાણીવાળા છે, અમે બધા અહીં બેઠા છીએ. મહેશ આવ્યા છે અમારા પટેલ, ગુણાકાન ભૈયન, અમે બધા અત્યારે વાડીએ છે. એવી આગળ અહીંયા બધા છે ને ઘઉં વાવવાના છે, એટલે ઘઉં વાવવા આવે પછી તમને દેખાડું. ઘઉંને એવું વાવવા આગળ આવે છે 10-15 મિનિટમાં. તો અત્યારે આપણે ઘઉં વાવવાનું કામ શરૂ કરવાનું છે અને ટ્રેક્ટરે આવી ગયું છે. તો હાલો આપણે એ બાજુ જઈ અને તમને દેખાડું કે આપણે કઈ રીતનું વાવવાનું હોય ઘઉં ને એવું. તો હાલો દેખાડું તમને. પહેલા ખાનામાં ઘઉં ને બીજામાં ખાતર, આની અંદરથી વવાય બધું, આ નળીઓની અંદરથી આને ખાતરનું આખું ભરી દેવાનું છે.
ભરૂચ ગયો.
આપણે આમાં નાખી દીધું છે ખાતર અને ઘઉં ને એ બધું તમને દેખાડ્યું કે કઈ રીતનું નાખી દીધું. હવે એ બે ખાના અલગ અલગ છે કે એકની અંદર ઘઉં હોય, એકની અંદર ખાતર હોય, એટલે જે વવાય ને ત્યારે ખાતર અને ઘઉં બે એકારે વસ્તુ પડે, એટલે બે એકારે ઉગે. તો આ વસ્તુ જો આની અંદર આ બધી પાયપું છે ને, આ બધી સાહમાં ભેગી થઈ જાય.
હેઠે ભેગું થઈ જાય, સાહમાં ભેગું થઈ જાય ખાતર ને બિયારણ.
આ જો આ વલકુભાઈ વાવવા આવ્યા છે. કેમ છો વલકુભાઈ?
મજો મજો હો.
હા, તો અમારે વલકુભાઈ આ વાવવાનું બધું કરે છે. અને તમારે કોકને આ બધાને વાવવું હોય તો અત્યારે હું એનો નંબર એ બોલે તો તમે બધા નોટ કરી લેજો. તમારે પણ વવારવું હોય તો વલકુભાઈનો કોન્ટેક તમે કરી શકો. આ રીતનું બધું એ વાવે છે અને એ બધી વસ્તુ વાવતા છે. આપણને જો કે ખબર નથી આ એટલી બધી.
બધું મગફળી, ઘઉં, ચણ્યા, બાજરી, ડુંગળી.
મગફળી, ઘઉં, ચણા, બાજરી બધું વાવે છે. નંબર બોલી જાઓ તમારો વલકુભાઈ.
90 99 65 21 13.
13. આ ભાઈ નંબર છે, તો બધા આ નંબર ઉપર જો તમારે વાવવાનું ને એવું હોય તો આ નંબરમાં તમે કોલ કરજો. અને એ ભાઈનું નામ છે વલકુભાઈ, એ તમે જોઈ લીધા છે. અને આગળ વાવે એટલે એ પણ તમને દેખાડું કે કઈ રીતનું વવાય અને કઈ રીતના સાહ પડે, અંદર કઈ રીતની વસ્તુ, ઘઉં ને બધું મિક્સ થઈ જાય, ખાતર ને બે વસ્તુ. એ બેયની કોઠી અલગ જ હોય, એકમાં ઘઉં ને એકમાં ખાતર. આ રીતનું વવાય છે. અને આપણે તો ભાઈ અહીંયા આ પહેલી વાર આવું બધું હોય જોવાનું. ભાઈ અહીંયા મારા કાકાના છોકરાને એને તો શું છે આવું બધું કામ શરૂ જ હોય એટલે એને વધારે માહિતી હોય.
આપણને બધી માહિતી ખેતરની, બધી ડુંગળી છે, ઘઉં છે, બધાની માહિતી આપણને ફૂલે ફૂલ.
કઈ વસ્તુ કેમ વાવવી અને કઈ દવા છાંટવી. અને ડુંગળી તો ભાઈ અહીંયા મહુવા પંથકમાં ડુંગળીનું તો ભાઈ સ્પેશિયલ આમ અડ્ડો કહેવાય કે ભાઈ ડુંગળીમાં તો અહીંની હારમાં કોઈ ન આવે, ગમે એ ન હોય, કેમ કે અહીં ડુંગળીમાં બધાને એટલી માહિતી ને કે આનું શું કરવું, આનો રોગ આવે, બાફિયો રોગ આવે, એ બધા રોગ આવે ત્યારે શું શું કરવું ને એ બધા અને અહીંના લોકોને ખબર હોય.
કોઈ જ ન આવે.
બાકી બહાર બધા ડુંગળી કરે છે પણ એ બધાને કોઈને ખબર ન હોય કે કઈ રીતનું શું કરવું શું નહીં, એ અહીંના લોકોને અનુભવ હોય, એટલે અનુભવથી મોટી વસ્તુ એ કોઈ નહીં. હલો મિત્રો, તો જો અત્યારે આપણે બધું કામ વવાઈ ગયું છે અને પૂરું થઈ ગયું છે અને આપણે આજનો વ્લોગ અહીંયા જ પૂરો કરવી છે. એ બધા બેસી ગયા છે, જુઓ ભાઈ બેઠા છે, એ હુઈ ગયા છે કેમ કે એને મજા નથી અને માથું દુખે છે. અને આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરવી. જો તમને વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરી દેજો, નવા હોય ચેનલમાં તો સબસ્ક્રાઈબ કરી દેજો. અને બધાને જય માતાજી, જય બાપા સીતારામ, ટાટા, બાય બાય.